પાકિસ્તાન સામે પ્રથમ વખત ટેસ્ટ સિરીઝ જીત્યા બાદ બાંગ્લાદેશ ક્રિકેટ ટીમ ભારત પહોંચી. બાંગ્લાદેશની ટીમે તાજેતરમાં પાકિસ્તાન સામે પ્રથમ વખત ટેસ્ટ સિરીઝ જીતી છે. આ સિરીઝમાં બાંગ્લાદેશ માટે બોલરો અને બેટ્સમેનોએ શાનદાર પ્રદર્શન કર્યું હતું. હવે બાંગ્લાદેશની ટીમ ભારત સામે બે ટેસ્ટ અને ત્રણ ટી20 મેચોની સિરીઝ રમવાની છે. પાકિસ્તાન સામે જીત્યા બાદ તેમનું મનોબળ સાતમા આસમાને છે. બંને ટીમો વચ્ચે પ્રથમ ટેસ્ટ મેચ 19 સપ્ટેમ્બરથી ચેન્નાઈના ચેપોક મેદાન પર રમાશે, જ્યાં પીચ સ્પિનરો માટે મદદરૂપ છે. બાંગ્લાદેશની ટીમ પ્રારંભિક ટેસ્ટ માટે રવિવારે બપોરે ચેન્નાઈ પહોંચી હતી. ઢાકાથી ચેન્નાઈની ફ્લાઇટમાં સવાર થતા પહેલા બાંગ્લાદેશના કેપ્ટન નઝમુલ હસન શાંતોએ એરપોર્ટ પર પત્રકારોને જણાવ્યું હતું કે આ ચોક્કસપણે અમારા માટે ખૂબ જ પડકારજનક સિરીઝ હશે. પાકિસ્તાન સામેની સિરીઝ બાદ ટીમ અને દેશના લોકોનો આત્મવિશ્વાસ ચોક્કસપણે વધ્યો છે. દરેક સિરીઝ એક તક છે. અમે બંને મેચ જીતવા માટે રમીશું. તેમની ટીમ રેન્કિંગમાં અમારા કરતાં ઘણી આગળ છે, પરંતુ અમે તાજેતરમાં સારું પ્રદર્શન કર્યું છે. અમારી સિરીઝ સારી રહી છે. અમારો ઉદ્દેશ્ય 5 દિવસ સુધી સારું રમવાનું રહેશે. વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપમાં પોઈન્ટ ટેબલમાં ભારત નંબર 1 પર છે. ટીમે અત્યાર સુધીમાં કુલ નવ મેચ રમી છે, જેમાંથી છ મેચમાં જીત અને બેમાં હારનો સામનો કરવો પડ્યો. તેનો પીસીટી 68.52 છે, જ્યારે બાંગ્લાદેશની ટીમ ચોથા નંબર પર હાજર છે. ટીમે છ મેચ રમી છે, જેમાં ત્રણ જીત અને ત્રણ હારી છે. તેનું પીસીટી 45.83 નોંધાયું છે. આવી સ્થિતિમાં બંને ટીમો માટે વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપની ફાઇનલમાં પહોંચવા માટે આ સિરીઝ ખૂબ જ મહત્વપૂર્ણ છે.